ચાલો, ગુડ મોર્નિંગ મિત્રો. લાલુભાઈ, કેમ છો?
હા, મજા, મજા.
ચાલો, આ પેલા ફેરા ને?
હા.
ચાલો, કંઈ નહીં, લઈ આવો, હા.
હા, હા.
પાછળ હવે આપણે છે ને, હવે આ લગભગ 8-10 વર્ષ થઈ ગયેલા છે.
હા.
અને અહીંયા કોઈ રસ્તો જ નથી બનાવતા. અને આટલો બધો ધાર્મિક સ્થળ છે કુંભિયા કુંભેશ્વર મહાદેવ, અમારું મહાદેવ ફળિયું. પણ આટલા લોકોને કહે, કેટલા લોકોને કીધું, પણ હજુ રસ્તાનો કોઈ પત્તો પુરાવો નહીં મળે. એટલે અમે છે ને હવે પોતાના ખર્ચેથી જ રીપેર કરતા છે ને આ બધું ગ્રાવલ લાગતા છે આપણે મારા ખર્ચાથી જ. ને હવે બનાવવાનું છે. લોકો બહુ તકલીફમાં પડે અહીંયા, ગાડી બધી ઉતરી જાય, ખેતરમાં જતા રહે. હવે બે ત્રણ વાર તો અહીંયા પલટી ખાતા ખાતા બચી ગયેલા છે. તો આપણે રસ્તા થોડુંક બનાવીએ, બરોબર ને?
હા, હા, બરોબર.
હવે કોઈ નહીં, અહીંયા કોઈ ધારાસભ્ય ફરવા આવે નહીં, આ બધા ચૂંટાઈને નીકળી જાય. એ ગામમાં શું છે, કોઈ 5 વર્ષ સુધી કોઈ દેખાય નહીં. એટલે હવે છે ને આપણે પોતે જ લાગવું પડે આ તો હવે. એટલે અમે પોતે જ લાગેલા છે હવે આ રસ્તો પૂરવા હારું. એ આ બાજુ થોડું વધારે લાગજો, અહીંયા થોડુંક લાખો જોઈએ, થોડુંક અહીંયા જોઈએ હજુ. થોડું બે ત્રણ એક તગારા લઈ આવો. કોઈ કઈને કંઈ પડેલી નહીં મળે. હવે આવા જાગૃત લોકોને જ હવે તો ચૂંટવા જોઈએ ખરેખર ચૂંટણીમાં હો. આ બધા અમથા અમથા બધા ચૂંટાઈને નીકળી જાય બહાર. કેટલા વખત રિક્વેસ્ટ કરેલી છે, અહીંયા કોઈ ફરવા જ નહીં આવે. અહીંયા બી લાખવું પડે થોડુંક જોઈએ હે. આપણે કુંભિયા મહાદેવ ફળીએ જતા, હવે આજે કંટાળીને હવે જાતે જ રિપેર કરવાનું ચાલુ કરી દીધું છે. આમાં લાખો ને પહેલે ત્યાં થોડુંક આ બાજુ લાખવું પડે. બરાબર, જેટલો ખર્ચો થાય એટલો, પણ હવે જાતે જ કરવાનું છે હવે. ને હજુ એક વર્ષ, 2 વર્ષમાં નહીં આવ્યા તો આ રોડ બી જાતે જ બનાવવા મેં. કોઈને રિક્વેસ્ટ નથી કરવાનું, આ સરકારને બી જાણ નથી કરવાનું. આ અમથા જ બધા ખાલી ચૂંટણી આવે ને ત્યારે આવે. પોતાના ખર્ચાથી જ લાગવાના છે હવે, કોઈને કંઈ બૂમ પરડા પાડવાના નથી. કંટાળી ગયા હવે કોઈ કંઈ કહીને. આમાં થોડુંક લાખો, પેલી બાજુ થોડુંક લાખવું પડે હજુ. આમાં થોડુંક લાખો. હા, અમારા ત્યાં હાઈવેથી લગભગ અડધો કિલોમીટર છે ખાલી રસ્તો અહીંયાથી ત્યાં સુધી, પણ તે પણ રસ્તા નથી બનતા અહીંયા. આટલા મોટા અમારે ત્યાં મંદિરો છે, કુંભેશ્વર મહાદેવ છે, મંદિરે લોકો જતા, ખેડૂતોને જવાનું, ત્યાં શેરડી કાઢવાની આટલી બધી તકલીફ છે અહીંયા. કંઈ કોઈને કંઈ પડેલી નહીં મળે. ખરેખર આવું બધું જોવું જોઈએ ગામમાં. આ રસ્તા છે, આનું રિપેર કરવું જોઈએ, દેખરેખી રાખવું જોઈએ. કોઈ ઉજાગર, કોઈ કાર્યકર્તા ગામની સંભાળ લે એવા માણસની જરૂર છે, પણ શું કરીએ હવે, કોઈને કંઈ પડી જ નથી. આમાં બી લાગજો થોડું. હવે આ જવાના છોકરાઓને લઈને લાગેલો છું. હવે આજે આખો દિવસ લાગવાનો છું આ રસ્તો પૂરવા હારું. કેટલી વાર અહીંયા ગાડીઓ પલટી પર ખાતા ખાતા બચ્યા છે બિચારા. ને રસ્તો બી એટલો બધો હાકડો કે નહીં પૂછો વાત. હવે જાતે જ હવે કાર્ય કરવા પડવાનું છે બધું. આ ટ્રેક્ટર મંગાવ્યું છે હવે, લાલુભાઈને આવેલા છે, એ લોકો ગ્રાવલ લાવતા છે. જેટલા ટ્રેક્ટર જાય એટલા અમે લાખીએ. ધીરે ધીરે લઈ જજો. કંઈ નહીં.
હવે આ વિડીયો બીડીયો જોઈને એકાદને કંઈક વળી વિચાર આવે તો વળી સારી વાત. ગામમાં કાર્ય થવા જોઈએ યાર. વિકાસ, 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 અહીંયા કંઈ વિકાસ તો દેખાતો જ નથી અહીંયા. તો ચાલો મિત્રો, હવે અમારે આ વિડીયો ખૂબ શેર કરજો અને બધા સુધી પહોંચાડી દેવાનો, એટલે ખ્યાલ આવે. ને આ હવે વરસમાં નહીં બન્યો, અમારા શિવરાત્રિમાં બી આટલું પબ્લિક અહીંયા આવે છે, તો પણ આ રસ્તો નહીં બનશે. ને કદાચ નહીં બને તો હવે જાતે જ બનાવશું, જેટલો ખર્ચો થાય એટલો પોતાના ખર્ચેથી રોડ બનાવવાનો છે, કોઈને કહેવાનું જ નથી. આવું તો કંઈ બનતું હોય. એકવાર આ ખાડા પૂરી નાખીએ, પછી બધા ભક્તો આવે અહીંયા, પર્યટન સ્થળ છે, ફરવા આવતા છે બધા. નદી સુધી બધા ખેડૂતોનો લગભગ અહીંયા 400-500 એકર જમીન છે, ત્યાં સુધી બધા ખેડૂતો શેરડી કાઢે છે. આટલો આવો રસ્તો છે અહીંયા, પરિસ્થિતિ અમારે મહાદેવ ફળિયું. એટલે હવે જાતે જવાબ બધું રિપેર કરવાના છે, હવે અમે ખર્ચો કરવાના છે. શું કરે, બીજાના રાહ જોવો થઈ કંઈ થવાનું નથી ને કંઈ વળવાનું નથી. આવો, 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 કંઈ વાંધો નહીં. સારું, સારું. આવા બધા લોકો જો તકલીફમાં જાય છે, આ ચારો લઈને આવા ગાડી પર લઈ જાય ને બિચારા. આટલા મોટા ખાડા અહીંયા, આવા આવા ખાડા છે અહીંયા, હમણાં પૂર્યામાં 1.5-1.5 ફૂટના ખાડા. આ ખાડા હમણાં પૂર્યા અહીંયા. હવે રાત્રે કોઈ આવે તો શું પરિસ્થિતિ થાય અહીંયા? આ બિચારા જો નહીં, આ ચારના આવા એ લઈને જતા છે બિચારા, શું કરે? તો હવે આપણે જાતે જ રસ્તો બનાવવાનું છે, નહીં બનાવે તો જેઠ મહિનામાં વરસાદ પડે એના પહેલાં નહીં બન્યો રસ્તો તો પોતાના ખર્ચેથી બનાવી દઉં રોડ બી, કંઈ નહીં. ચાલો, કેમ છો? ચાલો, બરોબર લાગજો. હા ભઈલા, આ જરાક આમ ખોડી દેજો, પેલી બાજુ લાખવું પડે આ ટેકરા પરથી વચમાંથી થોડું વ્યવસ્થિત બનાવજો. હા, હા, આ બાજુ બહુ ઊંચું નહીં કરતા, એમાં કામ ઊંચું કરે, પેલી બાજુ લાખો ને, આ બાજુ ઝાબો છે તે બાજુ લાખો. હા, આ ખેંચી લો, ખેંચી લો, થોડું ખેંચો. હા, આ ખેંચો ઉપર નહીં. હા, ખેંચો, તે બાજુ ઝાબામાં ખેંચી લો. જયેશભાઈ, ઓ જયેશભાઈ, કેમ છો? કાંઈ નહીં, પછી ઠંડુ બંડુ ને જે કાંઈ ખર્ચો થાય તો આપણે બધું ચા પાણી નાસ્તો બી કરીશું. હા, જરા વ્યવસ્થિત કરી આપીએ બધાને જવા માટે. હા, કોઈને તકલીફ નહીં પડે, બરોબર ને? આપણે ગઈ વર્ષે બી ચોમાસામાં અહીંયા જ પલટી ગયેલી ને, પેલી ગાડી ઉતરી ગયેલી અહીંયા જ. પછી આ હમણાં પેલે ત્યાં ઉતરી ગયેલી, બરોબર ને? હવે આટલા બધા ખેડૂતો છે અમારે અહીંયા, ખેડૂતોને કંઈ પડી જ નથી. આ જો, રસ્તો જવાનો વ્યવસ્થિત જોઈએ, આપણને બધાને કામ લાગે. તો ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયોને ખૂબ શેર કરવાનું છે અને ખૂબ લોકો સુધી પહોંચે. અને હું આજે તપ તડકામાં લાગેલો છું આ રસ્તો પુરાવા માટે અને ઠેક સુધી મહાદેવના મંદિર સુધી, ત્યાં સુધી પુરાવાનો છું. બધું ગ્રાવલ બાવલ નાખીને, રેતીથી નાખીને ખાડા બાડા પૂરી નાખે. આમાં થોડું લાગજો, આમાં બી, આ બી નાખી દેજો અહીંથી. ને પેલા આ બધા ઝાડવા છે એ બી થોડા સાફ સફાઈ કરી નાખીએ. અને માતાજીના અમારે ત્યાં શું છે, દેવળિયાવનમાં હમણાં નવા વર્ષનો મોટો પ્રોગ્રામ થાય, નવા વર્ષનો. હવે નવા વર્ષનો પ્રોગ્રામ થાય તો ભક્તો આવશે. આટલો સાંકડો રસ્તો છે અને બહુ તકલીફ પડે ભક્તોને આવવા માટે, દૂર દૂરથી આવે છે બિચારા. તો આપણે એને થોડુંક વ્યવસ્થિત કરી આપીએ. આવા રસ્તામાં સાંકડો રસ્તો છે, નદી સુધી જવાનું છે, તો લોકો વ્યવસ્થિત જાય અને આવે. યોગેશભાઈ, કેમ છો?
હા, સારું.
હવે આ રસ્તો છે ને, અમે પુરાવતા છે તો કેવું છે? ઊભા રાખો, ઊભા રાખો, ઊભા રાખો, ઊભા રાખો. અમારું કામ કેવું છે?
સારું છે.
હે?
સારું છે.
સારું છે ને? તો હવે આપણે આ રસ્તા જવા માટે કેટલી બધી તકલીફ છે, તો આપણે આ ટુ વ્હીલ ચાર લઈને જવાનું, આ ગાડી ઉતરી જતા છે, થોડુંક મેટલ નાખીને આપણે હરખું કરી દઈએ.
હા, સારું.
કામ સારું છે ને આપણું?
સારું છે, સારું છે.
ચાલો, સરસ સરસ. થોડુંક ખાડા પૂરી નાખીએ અને રિપેર કરી દઈએ, બરાબર? સારું. બરાબર. હા, તો આ રસ્તામાં ઘણા બધા વાહનો જાય છે, તો આપણે એને થોડું બનાવી દઈએ. ચાલો મિત્રો, હવે અહીંયા અત્યાર સુધી આ રસ્તાએ રોજગારનું બી કામ નથી થયું. આ સફાઈ તો થયું જ નથી અત્યાર સુધી, કંઈ થયું નથી. આ જાતે જ કરવું પડે છે દર વર્ષે. અમારે પોતે જ આ રસ્તાનું બી સાફ સફાઈ કરવાનું, સાઈડ પર બધું જાતે જ કરતા છે અમે. આ બાજુ આવી જાઓ. આ મેરા પરના બોડા છે, આ બી થોડા થોડા કાપી નાખો, જેથી કરીને કોઈને તકલીફ નહીં પડે. ત્યાંથી આ ખાડા હજુ બહુ ઊંડા ખાડા છે. બસ ચાલશે, એને સાઈડ પર કરી દો. ના, અંદર આવી ગયેલું છે આ બધું, તે થોડું થોડું કાપીને આવો. હે કે આ જો, હવે આ બહેનો જાય છે પાછળ બેહાડીને, કેટલી બધી તકલીફ પડે છે લોકોને, કેટલા ખેડૂતો અટવાય છે. ચાલો, સારું. જો આ તકલીફ જુઓ તમે, આ હાલત જુઓ અમારા ગામની, કુંભિયાની. બિચારા ચારના આટલા મોટા પોટકા લઈને જાય છે, ભારા લઈને જાય છે ગાડી પર બિચારા, ત્યાંથી છેક પૂર્ણા નદીના કિનારા પરથી. હવે થોડી સેવા કરી દઈએ, કોઈ તકલીફમાં નહીં પડે. અને આ રસ્તો ત્યાં સુધી ખાલી અડધો કિલોમીટર છે આ રસ્તો, તે બી નથી બન્યો કોઈનાથી. કંઈ વાંધો નહીં.
બનાવી નાખશું જાતે જ. ભગવાને આપણને આપ્યું છે, કરીશું, કંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરજો. કંટાળીને અમે જાતે જ બનાવવા, બધું રિપેર કરવા લાગી ગયા છે. હવે બધું જાતે જ કરવાનું છે, હવે કોઈ આવવાનું જ નથી. કેમ કે આને આ કહેતા કહેતા ને એનું સોલ્યુશન લાવતા લાવતા જાણે 2027 આવી જાય, કંઈ નક્કી જ નહીં. ચલો, આ છોકરાઓને પછી ચા પાણી નાસ્તો બી કરાવી દે, ઠંડુ બંડુ પાવું. આજે આખો દિવસ લાગે બિચારા કામ કરવા. એ લોકોને વ્યવસ્થિત ખોડજો, હા, એક બાજુ એક સરખું થાય એવું કરજો પછી. હા હા, આ બાજુ ખેંચો, આ બાજુ, તે બાજુ ટેકરા પર નહીં રાખતા, આ બાજુ ખેંચો. હા, આ બાજુ ખેંચો. જ્યાં જરૂર પડે ત્યાં પછી થોડું પાછું ખાલી કરાવી લે હું જોઈએ તો તેવું લાગે તો. હા હા, આ બાજુ નાનકા બાજુ ખેંચી લે, આ બાજુ. આ પહેલાં તારા બાજુ ટેકર જ છે, આ ખેંચ સાઈડ પર ખેંચી લો થોડું. આવો રસ્તો છે ભાઈ, આવું બધું આ ખાડા. ચાલો મિત્રો, હવે આ વિડીયોને આપણે થોડું સમાપ્ત કરીએ. હવે બહુ બધું કામ છે, હું બી કામ કરવા લાગી જામ ને પછી આ રસ્તો નહીં બનશે તો પોતાના ખર્ચેથી જ બનાવી દેવા, કંઈ વાંધો નહીં. આ રોડ બી બનાવી દે હું, કેમ કે અમારે માતાજીના ધામો છે વર્ષો પુરાણા, હજારો વર્ષોથી અમારા દેવળિયાવન ધામમાં દેવી દેવતાના સ્થાનો છે. કુંભેશ્વર મહાદેવ આ બહુ ઘણા વર્ષોથી અમારા સ્થાનકો છે, તો એમાં અમારું પર્યટન સ્થળ છે અને ભાવિક ભક્તો આવે છે, એના માટે આ રસ્તો ખૂબ ઉપયોગી છે. અને આ ખેડૂતો માટે પણ બહુ ડેન્જર રસ્તો છે, તો બિચારા કોઈને કંઈક મુશ્કેલી નહીં આવે અને કોઈને સંકટ નહીં આવે, એના માટે આપણે થોડું સાવચેતી રાખીએ અને સારું કામ કરીએ, કોઈકનું ભલું થાય. હું સુનિલ ચૌધરી, યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો, હવે હું વિડીયોને સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી.